નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિગ્નેશ મહેતા. Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. એક નજર મુખ્ય સમાચાર. સુરત જિલ્લાના પલસાણા તાલુકાનું બલેશ્વર ગામમાં આવેલી 32 ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ. ઉપરવાસમાં વરસાદ તેમજ આજે પલસાણામાં દિવસ દરમિયાન 4 ઇંચ વરસાદ વરસ્યો હતો, જેને લઈ 32 ગંગા ખાડીમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ખેતરોના પાણી તેમજ વરસાદના પાણી ભરાતા હાલ ગામ બેટમાં ફેરવાયું છે. 32 ગંગા ખાડી તોફાને ચડતા બલેશ્વરના ટાંકી ફળિયામાં 25 ઘરો મુશ્કેલીમાં મુકાયા હતા. આસપાસના એના ટુંડી સહિતના ગામો નાના મોટા લો લેવલ બ્રિજ પરથી, ક્રોઝવે પરથી પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. ભારે વરસાદને પગલે આ ગામોના પુલ પરથી પાણી ફરી વળતા, જેને પગલે એક ગામથી બીજે ગામ લોકોનો સંપર્ક સીધો તૂટ્યો હતો. રોજિંદા કામ માટે કડોદરા, સુરત જવા માટે 10 કિલોમીટરથી વધુ ફેરાવો ફરવાની નોબત આવી હતી. જે રીતે સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે, જેને પગલે અત્યારે સુરત જિલ્લામાં અનેક તાલુકાઓ પ્રભાવિત થયા છે. અત્યારે બલેશ્વર ગામમાં પણ ખાડીમાં પાણીની આવક વધતા બલેશ્વર અને હાઈવેને જોડતો, નેશનલ હાઈવે નંબર 48ને જોડતો જે બ્રિજ છે તે પાણીમાં ગરકાવ થયો છે અને ગામ પણ બેટમાં ફેરવાયું છે. ગામના ટાંકી ફળિયામાં પાણી પ્રવેશતા ત્યાંના સ્થાનિક 20 જેટલા ઘરોના લોકોને જો કોઈ વસ્તુ લેવા આવવું હોય તો ઘૂંટણસમા પાણીમાં બહાર આવવું પડે તે સ્થિતિ હાલ સર્જાય છે. સરપંચ દ્વારા જણાવવામાં આવે છે કે જો રાતના વધુ વરસાદ વરસશે તો તે લોકોના સ્થળાંતર કરવા માટે મામલતદાર સહિત વહીવટી તંત્રને પણ જાણ કરવામાં આવી છે.
ખાન સિકંદર ખાન પઠાણ છે. હું બલેશ્વર ઇસરોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું. અમારા વિસ્તારમાં 32 ગંગા ખાડી આવેલ છે, તેમાં પાણીની સમસ્યા દર વર્ષે ઊભી થાય છે. તેના કારણે અમારા વિસ્તારમાં આવેલું ખાડીપાર, ટાંકી ફળિયું, ભવનગાળા વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. તેના કારણે અમારે દર વર્ષે 500થી 600 વ્યક્તિઓને સ્થળાંતર કરીને અમારા સ્કૂલમાં, સંસ્કાર કેન્દ્રમાં લઈ જવા પડે છે.
આ કેટલી વાર, આ ચાલુ વર્ષમાં કેટલી વાર થયું છે?
આ ચાલુ સિઝનમાં બીજી વાર આ પૂરની સ્થિતિ સર્જાઈ છે.
આ અંગે કોઈને રજૂઆતો કરી હોય કે ખાડીમાં શું હાલતને લીધે થાય છે?
હા, આના માટે અમે મામલતદારશ્રીમાં, પ્રાંતમાં અને ડ્રેનેજ વિભાગમાં અમે રજૂઆતો કરી છે અને એની પ્રોસેસ ચાલુ છે.
આ ખાડી કિનારે જે પાણી ભરાય છે તે શાને લીધે ભરાય છે અને શું સમસ્યા છે?
એ અમારા વિસ્તારમાં આવેલું ઇન્ડસ્ટ્રીયલ, ઇકો ઇન્ડસ્ટ્રીયલ પાર્ક, રાજહંસ અને લક્ષ્મીનારાયણ જેવી ફેક્ટરીઓ દ્વારા ખાડીની અંદર બાંધકામ કરી દેવામાં આવેલ છે અને તેના કારણે આ પૂરની સ્થિતિ સર્જાય છે.
શું કહે છે આગામી દિવસમાં કામગીરી કરવા માટે?
આગામી દિવસોમાં એના માટે મામલતદારશ્રીએ પણ અને ડ્રેનેજ વિભાગે પણ અમને આશ્વાસન અને આપેલું છે કે એનું જેમ બને તેમ જલ્દી નિરાકરણ લાવીશું.